નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરની અંદર. જી હા દોસ્તો, ખાસ અગત્યની વાત, Wrightanswer તમારા માટે લઈને આવ્યું છે PSC exam એટલે કે પ્રાથમિક શિષ્યવૃત્તિની જે પરીક્ષા છે દોસ્તો, તારીખ આપણને ખબર છે, દિવસો બહુ છે નહીં, તારીખ છે 28/4/2024 ને રવિવારના દોસ્તો. એના તમને આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો અવેલેબલ છે, તમને મળી રહેશે. આપણે જે 50-50 માર્ક્સના ચાર વિભાગના ચાર મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું જે વિડીયોનું આપણે બનાવેલા છે, એમાં આપણે ગુજરાતીનો વિડીયો થઈ ગયા, સામાન્ય જ્ઞાનના થઈ ગયા. આજે આપણે ગણિતનો વિડીયો દોસ્તો, 50 માર્ક્સનો ગણિતના વિડીયોની આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. તો દરેક મિત્રોને ખાસ વિનંતી છે કે Wrightanswer ચેનલને આપણે સૌ જાણીએ છીએ શું કરવાનું. સબસ્ક્રાઇબ જે મિત્રો હજુ સુધી ના કરી હોય સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયો ગમે તો અત્યારે હાલ જ વિડીયોને સ્ટોપ કરીને વિડીયોને લાઈક કરી દેવાનો છે. કેમ વિડીયોને લાઈક કરવાનો? કારણ કે વિડીયોને લાઈક કરવાથી શું થશે, આપણને Wrightanswer ચેનલમાં જે પણ વિડીયો મળશે દોસ્તો, વેકેશનમાં તમારા માટે Wrightanswer લઈને આવી રહ્યો છે, ધૂમ ધડાકા સાથે મોજ મસ્તી કરાવવાના અવનવા વિડીયો દોસ્તો. તમે હસી હસીને થાકી જશો, તમે લોટપોટ થઈ જશો, એવા મજાના વિડીયો લઈને આવી રહ્યું છે. તો ખાસ એ વિડીયોથી તમે ચૂકી ના જાઓ એટલે વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાને ભૂલવાનું નથી. તો ચાલો જઈએ 28/4/2024ની તૈયારી માટે 50 માર્ક્સ કવર કરવા માટે 100 માર્ક્સ આપણા કવર થઈ ગયા છે. આજના 50 માર્ક કવર કરીશું એટલે આપણા 150 માર્ક દોસ્તો કવર થઈ જશે. તો ચાલો જઈએ. એ પહેલા ખાસ વસ્તુ, આ પેપર તમને ગૂગલ પ્લે સ્ટોર પર જશો એટલે ગાઈડ એપ ડાઉનલોડ કરશો. ગાઈડ એપ ડાઉનલોડ કરવા માટે GUIDE app લખશો ત્યારે ગાઈડ એપ તમારે ડાઉનલોડ થઈ જશે અને આ રીતનું સિમ્બોલ આવશે. ના મળે તો નીચે મોર લખેલું છે, ત્યાં ડિસ્ક્રિપ્શનમાં જવાનું, ત્યાં તમને આ લિંક મળશે. એ લિંક પર ક્લિક કરવાથી પણ તમને ગાઈડ એપ ડાઉનલોડ મળી જશે, થઈ જશે. અને ખાસ બીજી વસ્તુ, ત્યાં તમને બીજી બે લિંકો મળશે જેમાં gujarati અને ગણિતના વિડીયોની લિંક પણ અવેલેબલ છે દોસ્તો. તો Gujarati guide app all subject તમે ઇન્સ્ટોલ કરી લેશો એટલે તમારા મોબાઈલમાં સૌપ્રથમ આ પ્રકારનું ખુલશે દોસ્તો. ધોરણ 3 થી 10 જો આ એપ કેમ ડાઉનલોડ કરવાની કહે છે સાહેબ, એટલે હવે ખબર પડશે કે ધોરણ 3નું મટીરિયલ, ધોરણ 4નું દોસ્તો સંપૂર્ણ મટીરિયલ તમારી દુકાને કે ગાઈડ લેવાની કે બીજી કોઈ પણ એક્સ્ટ્રા પ્રવૃત્તિ કરવાની કે એક્સ્ટ્રા તમારે વસ્તુ ખરીદવાની કોઈ જરૂર નથી. આપણને જો આપણા રાઈટ આન્સરના ચેનલોને ગાઈડ એપ મફત મળતી હોય તો પછી આપણે ડાઉનલોડ કેમ ના કરીએ? કારણ કે આની અંદર ખજાનો છે તમારા. તમે આ ડાઉનલોડ નહીં કરો તો તમે બજારમાં એટલી બધી ચોપડીના પૈસા ખર્ચશો કે એની વાત નહીં થાય એવી. અને આ એપ તમે ડાઉનલોડ કરશો, અત્યારે ધારો કે તમે ધોરણ 6માં છો તો તમે આ એપ ડાઉનલોડ કરશો તો ધોરણ 7, 8, 9 અને 10 દોસ્તો આ તમને કોણ આલે, દર વર્ષે અપડેટ થશે એપ. અને એમાં જો નવોદયની પરીક્ષા છે, 8મા ધોરણની NMMS ની પરીક્ષા છે, એકમકસોટી છે, આપણું બધું મટીરિયલ ક્યાં મળશે? PSC ની પરીક્ષાનું મટીરિયલ બધું તમને ક્યાં મળશે દોસ્તો? PSC નું બીજું નામ છે પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા. તો આપણું શિષ્યવૃત્તિ પરીક્ષામાં બધું મટીરિયલ તમને મળી જશે. તો દોસ્તો અહીંયા તમે ક્લિક કરશો એટલે આપણા પેપરો પણ તમને મળી જશે. એ સિવાય જે પણ મિત્રો શિક્ષક મિત્રો કદાચ આ વિડીયો જોઈ રહ્યા છે તેમના માટે ખૂબ જ આવું નવું ટીચર કોર્નર છે અને દર રવિવારે બાળકોને મજા પડી જાય એવી સન્ડે ફંડેની પ્રવૃત્તિઓ છે.
અને પ્રાર્થના સંમેલન તો તમારા માટે હાજર છે જ. તો ચાલો ત્યારે જઈએ આગળ. શું કરવાનું? અહીં તમને બધા જ વિષયો છે દોસ્તો. એ તમે જે પણ વિષય પર ક્લિક કરશો એ વિષયનો ખજાનો ખુલી જશે. આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે તમે ક્લિક કરશો એટલે આપણા વોટ્સઅપ ગ્રુપમાં તમે જોડાઈ જશો. વોટ્સઅપ ગ્રુપમાં તમને જે પણ નવું આવશે એ તરત તમને વોટ્સઅપ મેસેજથી જાણ કરવામાં આવશે. નવનીતની સ્વાધ્યાય પોથી છે, નવનીતની પ્રયોગ પોથી છે, સ્વાધ્યાય આપણે સ્કૂલોમાં જે પ્રાથમિક શાળામાં સ્વાધ્યાય પોથી હોય છે એ છે, નિબંધમાળા છે, દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરો છે, પરીક્ષા પતી ગઈ પરંતુ આવતી સાલ માટે કામ આવે બધું ઘણું બધું મટીરિયલ છે. તો આપણે ભૂલવાનું નથી. ખાસ સૂચના કે દરેક જણે આ એપ ડાઉનલોડ કરી લેવાની છે. એપ ખજાનો છે આપણા માટે, આપણા ભાઈ બહેન માટે. આપણા મોબાઈલમાં જગ્યા ના રોકે એના માટે જો એક જ વસ્તુ આપણે ડાઉનલોડ કર્યા, કારણ કે ભાઈ બધી આટલી બધી એપો ડાઉનલોડ કરીએ, બીજી બધી પ્રાર્થનાની અલગ કરીએ, નિબંધમાળાની અલગ કરીએ, વિષયની અલગ કરીએ, તો આપણો મોબાઈલ હેંગ મારી જાય. તો ગાઈડ એપ એ ધ્યાન રાખ્યું છે કે મારા છોકરાઓનો મોબાઈલમાં બીજી બધું કેટલું બધું ડાઉનલોડ કરેલું હોય તો ઓછી જગ્યામાં બધું મળી રહે, એટલે આપણે ગાઈડ એપ ડાઉનલોડ કરાવીએ છીએ. ચાલો ત્યારે આજે આપણે જઈએ ગણિતના પેપર તરફ. ચાલો દોસ્તો, પહેલો પ્રશ્ન છે, આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. આ ખાસ વિનંતી છે કે PSC પરીક્ષાની OMR sheet કેમ ભરવી એનો વિડીયો મુકાઈ ગયો છે, તો સૌ બાળકો એ વિડીયો અચૂક જોઈ લેશો. પહેલું છે, પ્રાકૃતિક સંખ્યાઓમાં ખાલી જગ્યા એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે દોસ્તો. તો પ્રાકૃતિક સંખ્યાઓમાં સૌથી નાની પ્રાકૃતિક, 1 થી ચાલુ થાય પ્રાકૃતિક સંખ્યા, તો સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે 1, પછી 2, 3, 4, એનાથી બધું મોટું થતું જાય. સૌથી નાની પૂર્ણ સંખ્યા, જ્યારે પ્રાકૃતિક સંખ્યાની વાત કરવામાં આવે ત્યારે 1 છે અને જ્યારે પૂર્ણ સંખ્યાની વાત કરવામાં આવે છે દોસ્તો ત્યારે સૌથી નાની પૂર્ણ સંખ્યા 0 છે, તો જવાબ આવશે એ. ત્રીજું છે, પૂર્ણ સંખ્યા માટે ગુણાકાર વિશેની તટસ્થ સંખ્યા. તો દોસ્તો ગુણાકાર વિશેની તટસ્થ સંખ્યા એટલે શું? તો તટસ્થ સંખ્યા એટલે એવી સંખ્યા કે જેની સાથે ગુણાકાર કરવાથી એ જે કિંમત છે એનું મૂલ્ય બદલાય નહીં. ધારો કે હું એમ કહું 5 છે તો 5નું મૂલ્ય ના બદલાય ગુણાકાર કરીએ તો 5 એવું કઈ સંખ્યા સાથે ગુણાકાર કરીએ તો જવાબ 5 જ આવે, તો જેનો જવાબ છે 1. તો 1 એ ગુણાકાર માટે તટસ્થ સંખ્યા છે દોસ્તો. આગળ જોઈએ, ખાલી જગ્યાએ ધન પૂર્ણાંક કે ઋણ પૂર્ણાંક નથી. ઋણ પૂર્ણાંક એટલે માઇનસ અને ધન પૂર્ણાંક એટલે પ્લસ. તો 1 0 છે એ ધન પૂર્ણાંક કે ઋણ પૂર્ણાંક નથી દોસ્તો. સંખ્યા રેખા પર શૂન્યની ડાબી બાજુએ ખાલી જગ્યા પૂર્ણ દર્શાવે છે. આપણને ખબર છે કે આ પ્રકારની સંખ્યા રેખા હોય એમાં 0 તો ડાબી બાજુએ એટલે આ બાજુએ કઈ તો ઋણ પૂર્ણાંકો દર્શાવવામાં આવે છે દોસ્તો. વિભાગ એક્સ ને વાય સાથે યોગ્ય રીતે જોડો. પ્રાકૃતિક સંખ્યા ગણ, તો પ્રાકૃતિક સંખ્યા ગણ કોણ છે? તો એન, બરાબર, એને ડી કહેવાય. બીજું છે પૂર્ણ સંખ્યા ગણ, તો પૂર્ણ સંખ્યા ગણ કોણ છે? તો ડબલ્યુ. પૂર્ણાંક સંખ્યા ગણ, તો પૂર્ણ સંખ્યા ગણ ઝેડ છે અને સમય સંખ્યા ગણ તો એ ક્યુ છે. તો આ સિરીઝમાં કયો જવાબ છે? તો એ છે 1D, 2C, 3B અને 4A. 5 અંકની સૌથી મોટી સંખ્યામાંથી 4 અંકની સૌથી નાની સંખ્યા બાદ કરતા ખાલી જગ્યા મળે દોસ્તો. 5 અંકની સૌથી મોટી, તો આપણને ખબર છે કે 5 અંકની સૌથી મોટી સંખ્યા કઈ? તો 5 અંકની સૌથી મોટી સંખ્યા અને એની પાછળ પાછું 4 અંકની સૌથી નાની સંખ્યા. તો 4 અંકની સૌથી નાની સંખ્યા 1, 2, 3 અને 4, તો 1000 છે, બરાબર. અને એમાં 1000 જે 5 અંકની સંખ્યામાંથી આપણે તમારે મને કમેન્ટમાં ખાસ જણાવવાનું છે કે 5 અંકની સૌથી મોટી સંખ્યા કઈ છે અને એમાંથી આપણે 1000 બાદ કરીએ તો હું તમને જવાબ કહી દઉં છું. તો તમે મને કમેન્ટમાં ખાસ જણાવજો. તમે આ બંનેનો સરવાળો કરશો ને તો પણ તમને 5 અંકની સૌથી મોટી સંખ્યા મળી જશે. કમેન્ટમાં ખાસ જણાવજો દોસ્તો કે 5 અંકની સૌથી મોટી સંખ્યા કઈ છે, એમાંથી આપણે 1000 બાદ કરીએ તો જવાબ આવશે 98,999 દોસ્તો. ચાલો ત્યારે આગળ જઈએ દોસ્તો. એ પહેલા ખાસ જે પણ મિત્રો હજુ સુધી કમેન્ટમાં પોતાની હાજરી નથી પુરાઈ તે કમેન્ટમાં યસ સર લખીને હાજરી પુરાઈ દો, જેથી આપણે ઓટોમેટિક તમારી હાજરી પુરાઈ જશે અને બાળકોની હાજરી અગત્યની છે આપણા માટે. એટલે કમેન્ટમાં ખાસ યસ સર લખજો, કારણ કે આપણને ખબર પડે કે આપણા કેટલા બાળકો અત્યારે હાલ PSE ની તૈયારી કરી રહ્યા છે. પૂર્ણ સંખ્યાઓ માટે સરવાળા વિશેની તટસ્થ સંખ્યા ખાલી જગ્યા છે. તો હવે જો પેલામાં ગુણાકાર વિશેની તટસ્થ સંખ્યા 1 હતી, તો સરવાળા વિશેની તટસ્થ સંખ્યા તો આપણે કહીએ છીએ કે એવી સંખ્યા કે જેના સરવાળો કરવાથી એનું મૂલ્ય ના બદલાય. ધારો કે આ 5 છે, તો 5ની અંદર આપણે કેટલા ઉમેરીએ તો જવાબ 5 આવે, 1 ઉમેરીએ તો 6 થઈ જાય. તો એક 0 છે એક એવી સંખ્યા છે કે એની આપણે કોઈ પણ સંખ્યા સાથે સરવાળો કરીએ તો એનું મૂલ્ય બદલાય નહીં, એટલે જવાબ આવશે 0 દોસ્તો. નવમો દાખલો 78, બરાબર. જો આ વસ્તુ આ રીતે સંખ્યા હોય 3 4 6 5, એમાં 5ની સ્થાન કિંમત, તો આપણે હું તમને એનું શોર્ટ ફોર્મ સમજાવી દઉં. આ 5ની સ્થાન કિંમત એટલે 5 ક્યાં છે તો આવી રહ્યા, તો 5 એ પહેલા 5 લખી દેવાના, જે પણ સંખ્યા કઈ હોય ને એ લખી દેવાના. પછી એની પાછળ 1 2 3 કેટલા છે, 1 2 3 6 4 3, એ કેટલી સંખ્યા થઈ 1 2 3, તો એના 3 મીંડા કરી દેવાના. તો એની સ્થાન કિંમત કેટલી થઈ 5000. એટલે કોઈ પણ સંખ્યા હોય, આપણને એમ કે 8ની સ્થાન કિંમત તો 8 લખવાના, પાછળ 1 2 3 4 5, એની પાછળ 5 મીંડા કરી દેવાના. અહીંયા આપણને 5ની સ્થાન કિંમત પૂછી છે એટલે 5000 જવાબ આવશે. વાસ્તવિક સંખ્યા ગણને આપણે આગળ કહ્યું એમ વાસ્તવિક સંખ્યા ગણને આપણે જો પેલા જોડકામાં જોયા હતા ને આર તરીકે દર્શાવવામાં આવે છે. 3 અંકની મોટામાં મોટી સંખ્યાની તરત પછીની સંખ્યા કઈ છે? તો 3 અંકની મોટામાં મોટી સંખ્યા કઈ? તો 3 અંકની 999 મોટી, અને એના પછીની તરત એટલે કે એક ઉમેરીએ તો કઈ થાય? 10,000 થાય, બરાબર. તો જવાબ આવશે એ. 4 અંકની નાનામાં નાની સંખ્યાની તરત પહેલાની સંખ્યા કઈ? તો 4 અંકની નાનામાં નાની સંખ્યા કઈ? તો 1000, બરાબર. હમણાં આપણે જોયું ને 1000 એ 4 અંકની સૌથી નાનામાં નાની સંખ્યા, અને એની તરત પહેલા એટલે એમાંથી એક બાદ કરીએ તો 999. અહીં જુઓ 6050, 6500, 5600, 5060 ને ચડતા ક્રમમાં દોસ્તો, ચડતા ક્રમમાં એટલે આપણે સીડીઓ આમ કરીને આમ કરીને આમ ચડીએ તો ચડીએ એટલે પહેલા નાનું, એનથી મોટું, એનથી મોટું, એનથી મોટું આવે, તો સૌથી નાની સંખ્યા, પછી એના કરતા મોટી સંખ્યા, એના કરતા મોટી સંખ્યા અને અંતમાં સૌથી મોટી સંખ્યા. તમે એને ચડતા ક્રમમાં ગોઠવશો તો જવાબ સી બનશે દોસ્તો. એવી રીતે અહીંયા પણ સંખ્યાઓ આપેલી છે. હવે આ ઉતરતા ક્રમમાં એટલે આપણે ઉતરીએ પગથિયા તો ઉપર મોટું હોય એનથી નાનું, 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 તો સૌથી મોટી, પછી એનથી નાની, એનથી નાની અને એનથી નાની, તો જવાબ બનશે એ. હવે જો અહીંયા 97, 56, 234માં સ્થાનની સ્થાન કિંમત ખાલી જગ્યા છે. મેં તમને કહ્યું છે 7 છે, પછી 1 2 3 4 5, તો 7ની પાછળ 5 મીંડા, તો આ રહ્યો જવાબ ડી દોસ્તો. 1 2 3 4 6 8 આ અંકોના ઉપયોગથી બનતી સૌથી મોટી સંખ્યા ખાલી જગ્યા છે. તો જો સૌથી મોટી એટલે પહેલા 8 લેવાનો, પછી 6 આવે, પછી 4 આવે, પછી 3 આવે, પછી 2 આવે, પછી 1 આવે. તો આ સિરીઝમાં કઈ સંખ્યા બને છે? 8,64,300 ને 21. હવે ફરી આવ્યું વિભાગ એક્સ ને વાય સાથે જોડો, 2,35,768. એમાં બે ની સ્થાન કિંમત અહીંયા જો આમાં બે ની સ્થાન કિંમત એમાં 1 2 3 4 5, તો બે ની પાછળ 5 મીંડા, તો પહેલામાં આવશે સી, પછી બીજામાં આવશે બે, બધામાં બે ની સ્થાન કિંમત છે, આમાં બે ની સ્થાન કિંમત 1 2 3 4, બે ની પાછળ 4 મીંડા, બરાબર, બે ની પાછળ 4 મીંડા, તો એ 20,000 એટલે ડી આવશે. ત્રીજામાં બે ની સ્થાન કિંમત બે ની પાછળ 3 મીંડા એટલે ઈ આવશે. ચોથામાં બે ની સ્થાન કિંમત બે ની પાછળ 2 મીંડા, બરાબર, તો એ આવશે એ. તો આ સિરીઝમાં જોવા જઈએ તો બી જવાબ આવે છે. 7 પંચમાંશને મિશ્ર સંખ્યામાં ફેરવતા દોસ્તો, મિશ્ર સંખ્યાનું તમને શીખવાડ દઉં. તમને શુદ્ધ પૂર્ણાંક, અશુદ્ધ પૂર્ણાંક અને મિશ્ર સંખ્યાઓમાં થોડી ઘણી તકલીફ પડે છે, મને ખબર છે, તો આપણે એના માટે તમને શોર્ટમાં સમજાવી દઉં છું. અત્યારે આપણી પાસે સમય નથી કે તમને વિસ્તૃત એનો આપણે લેક્ચર લઈ શકીએ, પણ અહીંયા તમને શોર્ટમાં સમજાવી દઉં કે 7 પંચમાંશને મિશ્ર સંખ્યામાં ફેરવો. તો દોસ્તો જ્યારે આપણને આવું પૂછે ને ત્યારે છેદનો એમને એમ રાખવાનો, છેદમાં આપણે 5 એમને એમ રાખ્યા, હવે 5નો ઘડિયો બોલવાનો, 5 એકા 5, 5 દુ 10, તો જો ઉપર 10 કરતા વધી ગયા એટલે આપણે લખવાનું 5 એકા 5, તો અહીં 1 લખવાનું, 5 એકા 5. હવે ઉપર 7 છે, તો ઉપર 7 કરવા માટે 5 એકા 5 કેટલા ખૂટ્યા? 6 અને 7, એટલે ઉપર ખૂટ્યા 2, તો 2 1.2 પંચમાંશ. તો આવું જવાબ ક્યાં છે? આ સી છે, બરાબર. ખબર પડી ગઈ દોસ્તો? ના ખબર પડે તો કમેન્ટમાં જણાવજો, આપણે વિસ્તૃત તમને સમજાવીશું. નીચેના અપૂર્ણાંકમાંથી અશુદ્ધ અપૂર્ણાંક ખાલી જગ્યા છે. તો દોસ્તો અશુદ્ધ અપૂર્ણાંક એટલે કેવું અપૂર્ણાંક? ખાસ વસ્તુ યાદ રાખજો કે જેનો અંશ જે હોય ઉપરનો, તમને ખબર છે ને કે ઉપર હોય એને અંશ કહેવાય અને નીચે હોય એને છેદ કહેવાય, આ તો આપણને ખબર છે, બરાબર. તો જેનો અંશ એ મોટો હોય અને છેદ, અંશ મોટો અને છેદ નાનો હોય દોસ્તો, તો આને અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય છે. જો એ બધામાં છેદ મોટો છે, અંશ નાનો છે, છેદ મોટો છે, અંશ નાનો છે, છેદ મોટો છે, અંશ નાનો. આપણે અંશ છેદ નાનો જોઈએ, અંશ મોટો જોઈએ, તો જવાબ આવે ડી. એ રીતે શુદ્ધ અપૂર્ણાંકમાં શું આવે? શુદ્ધ અપૂર્ણાંકમાં નથી ઊંધું છે, અંશ એ નાનો થઈ જાય, અંશ કેવો થઈ જાય? નાનો, અને છેદ કેવો થઈ જાય? મોટો. નીચે મોટું ઉપર નાનું, તો ઉપર નાનું હોય તો જો અહીંયા નીચે નાનું છે, અહીંયા પણ નીચે નાનું છે, અહીંયા પણ નીચે નાનું છે, આમાં નીચે મોટું છે, તો જવાબ આવશે એ. ચલો અહીંયા ફરી 4.1 પંચમાંશને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવો. તો હવે આપણે અહીંયા સેમ કન્ડિશન છે, પહેલા બંનેનો ગુણાકાર કરી દો, બરાબર. આપણે પહેલા નીચે છેદ તો એમને જ રાખવાના, 5 એમને એમ રાખ્યા. હવે આ બંનેનો ગુણાકાર કરો, 5 ચોક 20, 20 ને આને ઉપર એક ઉમેરો એટલે શું થાય? 21. તો 21 પંચમાંશ છે ને, આવી રહ્યો, બરાબર. શું કરવાનું? પહેલા છેદ બદલવાનો નહીં, છેદ એમને એમ રાખવાનો, પછી છેદ અને આ બંનેનો ગુણાકાર કરવાનો, એટલે જે જવાબ આવે એમાં પછી ઉપરની સંખ્યા ઉમેરી દેવાની, તો 21 પંચમાંશ, બરાબર. જેનો અંશ 11 અને છેદ 15 હોય, તો જેનો અંશ એટલે ઉપર 11 હોય અને છેદ એટલે કે નીચે 15 હોય, તે અપૂર્ણાંક કયો છે? તો આવી રહ્યો ભાઈ 11 15 અંશ, બરાબર. દર્શાવેલ ત્રિકોણમાં રેખાંકિત ભાગ, રેખાંકિત એટલે કે આવા ત્રિકોણ દોર્યા છે એ ખાલી જગ્યા અપૂર્ણાંક દર્શાવે છે. પહેલા તો આપણે જોઈ લઈએ બધા ત્રિકોણ કેટલા છે, 1 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16. ટોટલ 16 છે, તો છેદમાં કેટલા હોવા જોઈએ? 16. તો છેદમાં 16 છે, એવી આ બે સંખ્યા છે. હવે એમાં 1, 2, 3, 4, 5, 6, 6 રેખાંકિત કરેલો ભાગ છે, એટલે જવાબ આવશે બી. એવી રીતે સેમ આવું દર્શાવેલ આકૃતિમાં રેખાંકિત ભાગ, તો 1, 2, 3, 4, 5, 5 તરી 15, છેદમાં 15 આવવા જોઈએ, તો આવી રહ્યા. એમાં રેખાંકિત એટલે બધા રેખાંકિત છે, બધી જગ્યાએ આપણે દોરેલું છે, આખા લંબચોરસમાં એના ટુકડા પાડેલા છે, તો અંશ કેટલા થાય છે, બરાબર? તો એમાં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 15, જવાબ આવશે 15 બાય 15, બરાબર? આગળ જઈએ આપણે 3 સપ્તમાંશ ખાલી જગ્યા 6 ચૌદાંશ. તો જુઓ દોસ્તો, આમાં ખાસ વસ્તુ યાદ રાખવાની કે જે બાજુ તીર વાગે એ સંખ્યા હંમેશા નાની હોય, જે બાજુ મોઢું ખુલે એ સંખ્યા હંમેશા મોટી હોય, બરાબર? એટલે બંને સંખ્યા સરખી છે અને આ is not equal to એટલે સરખી નથી. તો 3 સપ્તમાંશ અને 6 ચૌદાંશ, બરાબર? તો આ સંખ્યા વચ્ચે બરાબરની નિશાની આવશે. કઈ રીતે? તો 6 ને આપણે 3 વડે ભાગીએ તો 3 દુ 2 તરી 6, 2 સિત્તા 14, તો 3 સપ્તમાંશ થઈ ગઈ. આ બંને સંખ્યા કઈ થઈ ગઈ? સરખી થઈ ગઈ. 5 સપ્તમાંશનો સમ અપૂર્ણાંક, તો 5 ને આપણે 5 તરી બંનેને સરખા કરવા માટે આ 5 સપ્તમાંશ છે તો એને આપણે 5 તરી 15 ને ઉપર પણ 3 વડે ભાગીએ, નીચે પણ 3 વડે ગુણીએ તો 5 તરી 15 ને 7 તરી 21, તો જવાબ આવશે એ, બરાબર? એક વસ્તુના 15 ભાગ કરી તેમાંથી 3 ભાગ લઈએ તો લીધેલો ભાગ ખાલી જગ્યા અપૂર્ણાંક છે. એક વસ્તુના કેટલા ભાગ કરવાના? 15, એમાંથી 3 ભાગ લઈએ તો લીધેલો અપૂર્ણાંક ખાલી જગ્યા છે. તો એક વસ્તુના 15 ભાગ કર્યા, બરાબર? તો છેદમાં 15 આવવા જોઈએ, તો એવા બે જવાબ છે. એમાંથી 3 ભાગ લીધો તો ઉપર 3 લીધેલા હોવા જોઈએ, તો 3 પંદરાંશ. 6 પૂર્ણ દોસ્તો 28મો દાખલો છે. 28મો દાખલો તમારા માટે આપણે એને લઈએ છીએ હોમવર્કમાં. 6.1 કિલોગ્રામ કેરીની કિંમત રૂપિયા 800 હોય તો કેરીની કિલોગ્રામ દીઠ કિંમત કેટલી થાય એ તમારા માટે આપણે એક એમાં લઈએ છીએ, બરાબર? તો એ તમારે મને જવાબ એનો એ મેં જવાબ લખેલો છે, તમારે જવાબ કમેન્ટ બોક્સમાં મને જણાવવાનો છે કઈ રીતે જવાબ આવ્યો. ચલો દોસ્તો, 29મો દાખલો, 0.2 0.2 0.2 નો 3 વખત આપણે ગુણાકાર કરીશું તો જવાબ આવશે 0.0 0.008. ચલો ફરી જોડકાયા, 0.1 ગુણ્યા 0.1 કરીએ તો એનો જવાબ આવશે, એકનો જવાબ આવશે ડી. હવે જો આ ગુણાકાર તમે કરશો તો એના દશાંશ અપૂર્ણાંક આપણે ફેરવી દઈશું, બરાબર? તો બીજાનો આવશે 0.1 ગુણ્યા 0.01, તો એનો જવાબ આવશે સી દોસ્તો બીજાનો, ત્રીજાનો જવાબ આવશે બી અને ચોથાનો જવાબ આવશે એ, બરાબર? તો જો આ કઈ રીતે જવાબ આવે આપણે તમને એક સમજાવી દઉં. 0.3 ગુણ્યા 0.3 કરીએ તો પહેલા તો 3 તરી 9 જવાબ આવે, પછી કેટલા પોઈન્ટ છે? 1 અને 2, તો એક અને બે પોઈન્ટ આગળ જીરો મૂકી દો એટલે 0.9. આ એક સમજણ તમને આપી દીધી છે. 7 ભાગ્યા ખાલી જગ્યા કરીએ તો 0.007 આવે, તો પોઈન્ટ પછી 1 2 3 1000 છે, તો 1000 ક્યાં ગયા? આવી રહ્યા. 45 સહસ્ત્રાંશના અંકોમાં ખાલી જગ્યા લખાય તો 0.045. 85 સેમી બરાબર ખાલી જગ્યા મીટર, આપણને ખબર છે કે 1 મીટર બરાબર 100 સેમી, તો 0.85. 3 મીટર બરાબર આપણને ખબર છે કે એને કિલોમીટરમાં ફેરવતા તો 0.03. 5.02 અને ખાલી જગ્યા સરખા દશાંશ અપૂર્ણાંક છે, તો 5.02 અને 5.002. વિષમછેદી અપૂર્ણાંકો ખાલી જગ્યા છે, તો વિષમછેદી એટલે અલગ અલગ છેદવાળા અપૂર્ણાંકો, તો એ છે 9 સત્તરાંશ અને 17 નવમાંશ, બાકી બધામાં છેદ સરખા છે. નીચેના પૈકી ખાલી જગ્યા સૌથી નાનો દશાંશ અપૂર્ણાંક છે, તો 0.125. ખાલી જગ્યાએ સૌથી મોટો દશાંશ અપૂર્ણાંક છે, તો જો બધાની નીચે આપણે સૌથી મોટો દશાંશ, આની નીચે દોસ્તો 10 આવશે, અને જ્યારે આપણે પોઈન્ટ દૂર કરીશું આની નીચે 100 આવશે, આની નીચે 1000 આવશે, તો સૌથી મોટો દશાંશ અપૂર્ણાંક ડી છે. 300 મિલીલીટર બરાબર 0.300 લીટર થાય. 0.5 તો એની જે 40મો દાખલો છે દોસ્તો, તો 40માં આપણે કઈ સંખ્યા મૂકીશું તો જવાબ આવશે? તો 40માં બરાબર 0.5 બરાબર 0.500 એટલે બી આવશે. એક અઠમાંશ બરાબર તો 0.125. એક પૈસો બરાબર ખાલી જગ્યા રૂપિયા તો 0.01, 100 વડે ભાગીએ તો 10 સેમી બરાબર ખાલી જગ્યા મીટર તો 0.1. 1 મિલીલીટર એ લીટરનો હજારમો ભાગ છે. હવે આને બાદબાકી કરીશું આપણે, તો આને પહેલા આપણે 15 ચોક 60, 60માંથી 60 ને 7 67 પંદર અંશ માઇનસ 15 દુ 30, 30 ને 4 34 પંદર અંશ, તો 67માંથી 34 બાદ કરશો અને પછી એને પાછું આમાં ફેરવશો તો 2.3 પંદર અંશ થશે. અમદાવાદથી રાજકોટનું અંતર ખાલી જગ્યા એકમમાં દર્શાવાય તો આપણને ખબર છે કિલોમીટરમાં. નીચેના પૈકી ખાલી જગ્યા વિધાન ખોટું છે, તો આ બધી સંખ્યા, આ બધા વિધાનો વાંચશો એમાં ડી વિધાન, જે સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યાને 10 વડે નિશેષ ભાગી શકાય છે, બરાબર ના, જે સંખ્યાને 10 વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યાને અહીંયા ઉલટફેર થઈ જાય એટલે આ જવાબ આવશે ડી. નીચેના પૈકી ખાલી જગ્યાને 2 વડે નિશેષ ભાગી શકાય છે, તો જે સંખ્યાનો એકમ નંગ 2 5 4 2 4 6 8 કે 0 હોય એ સંખ્યાને 2 વડે નિશેષ ભાગી શકાય તો જવાબ આવશે સી. નીચેના પૈકી ખાલી જગ્યાને 2 વડે નિશેષ ભાગી ના શકાય તો આને ભાગી શકાય, અહીંયા 8 છે એટલે ભાગી શકાય, 6 છે 9 છે એને ભાગી શકાય નહીં. દોસ્તો અહીંયા 49 પ્રશ્નો આપણે તમારા માટે ગણિતમાં ખાસ લઈને આવ્યા હતા. તમને વિડીયો કેવો લાગ્યો, એક દાખલો તમને હોમવર્કમાં આપેલો છે, તમારે એમને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનો છે. ચાલો ત્યારે ટાટા, બાય બાય, જય હિન્દ, જય ભારત, આવજો. હા.